आकाशवाणी जो ही भोज केंद्र है रजू करूँ तो कच्ची कार्यक्रम हेलो करू घाल ने कार्यक्रम रजू करिए कृपा भेण ना कर आभार भा जहाँ जो से जो टकराए उसे तूफान कहते हैं जहाँ जो से जो टकराए उसे तूफान कहते हैं तूफानों से जो टकराए उसे नौजवान कहते हैं अरे अरे चिंता में पैवा के करो का कहीं કૃપા બેન વી કચ્છીમાં જો પુજ ના અડો પણ અજ આ લાટ હું કરલાં જાવઈ વેહીં અજ આય 15 જુલાઈ બરોબર તો હુલાઈ અજ પાસે દેશણ કરીને ખાસ ડી કે જોડી હા અજે ડી કે મે અને સજી દુનિયા મે વિશ્વ યુવા કૌશલ્ય ડી તરીકે ઉજવે અચે તો એટલે કે વર્લ્ડ યુથ સ્કિલ ડે જી ઉજવણી તરીકે અજ મના અચે તો એ ખાસ મહત્વ એ કે દેશ જે દુનિયા જે જુવાને કે રોજગારી જુડે વ્યાપાર અને ઉદ્યોગ સાહસિકતા જ ન્યા ન્યા રીતુ નયા નયા કૌશલ્ય સિખ્યા મલે એના કરી કરીને અજ જુઆમાં જાગૃતિ અે એલાન ડી ઉજવણી કરી અચેતી હા એને સજી દુનિયા અંદર સંયુક્ત રાષ્ટ્ર આય જુકો એ બજાર અને ચાર જે અંદર એકઈ એક સ્કિમ બનાય કે જોવાણે કરીને રોજગારી ઉદ્યોગ સાહસિકતા અને ટકાાઉ વિકાસ એટરે કે ટિકી રહે એ વિકાસ જુવાણે જો એને અજ એ દુનિયા જે અંદર પંદરમી જુલાઈ કે વિશ્વ યુવા કૌશલ્ય ડીં એના તરીકે મનાયને અચે તો અને હી વિશ્વ યુવા કૌશલ્ય ડીજી બ હજાર અને ત્રેજી થીમ વિક પરિવર્તનશીલ ભવિષ્ય એટલે એનલા કરી કરીને જે જુવાણિયા ભને એનમે હકડી નઈ શક્તિ વે નઈ ઉર્જા વે નયો કૌશલ્ય હુએ એટલે કરી કરીને એ જુવાણી જો ડી તરીકે એનકે મનાયમી અચે તો સજી દુનિયામાં હા પે પુરાતન સમય એટલે કે પદિકાર્ડમાં વોજે જે ડાડા પરડા હોય સમયમાં પાઉં ઉપ સમયથી કરીરી અને હેર સુધી જેવાણો સમય એના કરીને અમુક ભવિષ્ય જે નઈ તકું ખુલદી વેત તું અને વિશ્વ જ દેશ પે સમજી વ્યાય કે તા વાયુ વેગે પવન વેગે તાંક અગર પ્રગતિ કરણી હું તમે દેશ જે જુઆણ કરીને નઈ નઈ સ્કિમુ ઉભિ કરણું એટલે પંદર જુલાઈ અને જે સંયુક્ત રાષ્ટ્ર જે એક મીટિંગ જોડ બ હજાર ચૌદમાં એ પંદો જુલાઈ કે વર્લ્ડ યુથ સ્કિલ ડે કે જો જે ડી તરીકે જાહેર કરે આવ્યો હા એ મુખ્ય થીમ ચોં કે ઉદ્દેશ્ય ચોં એ અડો હો બજાર ચોવીમાં શાંતિ અને વિકાસ માટે યુવા કૌશલ્ય એટલે સામાન્ય રીતે યુનાઇટેડ નેશન્સ એન કે ઉજવે જો નકી કરે અને સજી દુનિયા કે છે કે પાકે જોણેલા કરીને હી કરે જોજો અજો જે સમય પર પહેર્યો તક તો એઆઈ જો એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જો અને એન જે સાથે ને સાથે આજ દુનિયા મે ટેકનોલોજી ઇતરી તમડે વધી પઈ પે કે યુટ્યુબ તે એકડી વસ્તુ નેરદા સતત બી વસ્તુઓ જુડી રીતે ખાધે પીતે સર્ચ કરુડતા ર કોઈ સંગીત કે ડા કેટ કે જે કોઈ સર્ચ કરતા અ ગમે માધ્યમ હોય સોશિયલ મીડિયા એટલે એઆઈ આખો પ્રતાાપાય એટલે હિ ને ગ્લોબલ સ્કિલ અકેેડેમી એ દ્વારા પંદર જુલાઈ કે એ આઈ સ્કિલ્ ફ્યુચર વર્ક એને આખો વિષય તે એક સજો ગોઠે મે આયો અને જુવારે પા આખો દેશ આખી દુનિયા કોરો કરી શકે એના કરીને સજી ચર્ચાઓ કરે મેં હા હાલ જેઆઈ જો મહત્વ સજી દુનિયા મે વધ્યો આય આ કરીને એઆઈ જે કારણે આખે વિશ્વ મે વિશ્વમાં ટેકનોલોજીસ ટૅક્નો પણ જતવનો સજી દુનિયા અજ હકડે મત થે અગ્યા વધી રહી હે એટલે 15 જુલાઈ ઈ એઆઈ સ્કિલ ફોર ધ ફ્યુચર વર્ક વિષયથી આખો સેશન બનાઈ અને દુનિયા જે જુવાને કે નઈ દિશા ડીઈ હાણે ભારત દેશ આ ને જે જો દેશ તો ચોજે દેશ દેશમાં જુવાન નહીં એડો નહીં બે વણિ દેસ મે જવાણ તહીએ પણ પાંજે ભારત જી અંદર જી જો કે વિશ્વ બેંક આય ને એ અંદાજ બાંધે કે ભારત મે મે 81 કરોડ થી વધારે 35 વરે થી નીચે જ માણું અહીં એટલે કે જુવાણ હઈએ એટલે બારસ ભારત જો દેશ ચોવાજે તો એટલે સમગ્ર દુનિયા જે અંદર આજ ભારત દેશ આ ને એ બોરો ઝડપથી અગ્ય વધે તો બોલે કે પાકે યુવાન જી જે શક્તિ હે ને ઈ પાકે જજી જુડે અને એ જોનેલા કરીને અને જે ભાગીદારી કે વધારેલા કરીને એનેતુ લા હેતુ થકી જ પાા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ઈ 15 જુલાઈ 2015 જે રોજ પાંજે દેશ મે સ્કિલ ઇન્ડિયા મિશન લોન્ચ ક્યો પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના પણ શરૂ ક્યો અને મથે પણ युवा ने जो विकास थी है, इनके कौशल जी नई तक मले एत्रेला कने राष्ट्रीय कौशल्य विकास निगम એટલે કે નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશન જી પણ રચના ક્યો જો જો ઉદ્દેશ્ય ભારજે જોકો જુવા નહી इनके उद्योग जी नई नई તાલીમ मले नया कौशल्यन जे में વિકસે અને એની કે રોજગારી જોડી રે એનએસડીસી થી પણ 3 કરોડ 44 લાખ જોણ એના કરીને વ્યવસાયિક કૌશલ્ય તાલીમ પણ ચાલુ કરી વિકાસ યોજના પ્રધાનમંત્રી કૌશલ્ય કરીને સરકાર બનાય કે જ્વા અગ્યા વધે એની કે નહીં તકું જોડતી રહે મથે પણ સ્કીલ ઇન્ડિયા મિશન જે અંતર્ગત બોતેર જેટલા રોજગારીજી જોકો નયા નયા કોર્સ પણ ે દેશ અંદર હલાઈને અચે તા જનમે ખેતી એગ્રિકલચર ડ્રોન ઓપરેટિંગથી ખઈને બ્યુટી વેલનસથી મંડીને અને કેળા મર્સ એ જે ઓનલાઈન અને ઓફલાઇન બોય તા ચાલુ રેતા એટલે ગુજરાત જે જવાહાને કે કૌશલ્ય વિકાસ થિએ અને ઈ અગિયાર વધી શકે નઈ ટૅક્નોલોજીનો ઉપયોગ કરીને પાણી જીવન કે સારો એડો અગિયાર વધાઈ શકે એના કરીને ભારત સરકાર હે નઈ નઈ સ્કિલું બહાર કઢી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે નેતૃત્વ હેઠળ ગુજરાત સ્કિલ ડેવલપમેન્ટ મિશન પણ હાણે ચાલુ આ અને હન મિશન જે અંદર ગુજરાત મે રોજગારી જે દર મેધારો થયે અને કૌશલ્ય અને ઉદ્યોગ સાહસિક પ્રવૃત્તિઓ જો સંકલન થિએ એનું નિરીક્ષણ થિએ એ કન્વર્ઝન થિએ એના કરીને ઘણી બધી ઉચ્ચ સંસ્થાઓ પણ કમ કરેલા કરીને એ તૈયાર કર્યો આ અને ગુજરાત રાજ્ય મે કૌશલ્ય વિકાસ અને રોજગાર જો સર્જન થિએ એને પ્રાધાન્ય દેને મે છે એના કરીને ચાલુ વર્ષ જે બજેટ મે પણ સરકાર 2659 કરોડ ની જોગવાઈ પણ કયા અને આઈટીઆઈ જ જે નવા બાંધકામ આઈએ જો સારી રીતે સુદૃઢીકરણ થિએ એના કરીને 299 કરોડ જેડી વેડી વડી રકમ હી મે આવી જોગવાઈ કરે મે આવી અને અધ્યતન એન કે કુશા મુલ ઇન્દ્રા કરીને હયાત પાંજા પંજો મેગા આઈટીઆઈએ અને હાણે થી છઠ્ઠી એકડી આઈટીઆઈ મેગા જે બનતી કે આખો રૂપરિત કરેલા કરીને આકડોસો ને સત્યાસી કરોડ રૂપિયા કે ગુજરાત જે જોનેલા કરીને લાયકાત મળે યોજનાઓ કે પાંચ જોવાનું કોઈ પોઠ્યા નહીં દે કે બસ આંખે થોડી મહેનત કરી છે જરૂર છે અને ગુજરાત સરકાર આંતરરાષ્ટ્રીય કંપની માઇક્રોન જે સહયોગથી સાળંદ ખાતે સ્કૂલ ઓફ સેમી કંડક્ટની સ્થાપના પણ આવી છે અને એમને તેત્રીસ કરોડ રૂપે ની જોગવાઈ કરે આવી એતરો જ ન પણ જોકો જેકો વિદ્યાર્થી એમને ભણતાં અને એ પણ ઇનોવેટિવ આઈડિયા કરી શકે અને એનજોથી એની કે સ્ટાર્ટઅપ મળે એત્રેલા કરીને સરકાર હિ મળે યોજનાઓ છું પાંજે કરીને હિ પોલિસું અમલ મેં રાજ્ય સરકાર હિ દો હજારથી વધારે જે સ્ટાઈપેન અને જોવાણે કે ડી અને રાજ્ય મજા જઉં બસો કરોડથી વધુ નાણાકીય સહાય પાસે સજે રાજ્ય જે અંદર ડને આવી અને રાજ્યભરમાં બસો દો થી પણ વધારે કેન્દ્ર ઈ ઇન્ક્યુબેટર જો સર્જન કરે મે આયો હે એટલે જે જો મતલબ ઈ હે કે અજ પાંજો દેશ આય પાંજો ગુજરાત આય ઈ પાંજે યુવા ધન કે પ્રતિબદ્ધતા કૌશલ્ય વધે અલ્લા કરીને પાે દેશને અજુ ગચ જ બધી જુવાણ કરીને મહેનત કરે મે અચે એના કરીને નયા નયા કોર્સ બનાઈને અચે તો અને વિશ્વની જે વર્તમાન વસ્તી આય અઠસો ને કરોડ આય જેમ બ હજાર પંજી સુધી મેં રૂપિયા નોસો ને છન્નું પોઈન્ટ નવ્વાણું કરોડ સુધી જો એ અંદાજ આય કે ત્યાં સુધી એ અંદર ડેવલપિંગ થઈ શકતો અને ભારત જે હંટાણ જો કે વર્તમાન વસ્તી આય એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ સત્તર કરોડ આવે અને જોકે બ હજાર પંજા સુધી મેં કદાચ બસો કરોડ થઈ જી શક્યતા પણ એનજી અંદર આય એટલે જે મતલબ એટલો આવે કે દેશ જે જોણેલા કરીને સરકાર ગચ જ બધો પ્રયત્ન કરેતી આજ પાસે જુવાને કે ફક્ત એટલી જરૂર આ કે હા આહી અગ્યા વધો અને અહી જાગૃત થયો કે આંખે કંઈ દિશામાં અગિયાર વધણો આવે હાણે જે પંદર જુલાઈ આ જે યુવા કૌશલ્ય ડી તરીકે ઉજ્જવૈમાં અચે તો અનલા કરીને સરકાર એ મળે આ કે તોતલા વેજો ન તો હા પૈસાની ચંદા કરેજી બસ આંખે મહેનત કરેજી અને હિજ આજી મહેનત આ ભારત દેશ કે અગ્યા ગણી અચી શી અને આજ પાંજો ભારત આય આહેલા વનુ તો સતત દુનિયાજી અંદર અગિયાર વધેલા કરીને પા કોઈ પણ ક્ષેત્ર આજ બાકી નાય રખ્યો ઈ ભણતર જોવે કે ટેકનોલોજી જોવે કે શસ્ત્ર નિર્માણ જો હુએ એટલે પાંજો દેશ આજ ઇન્ડિપેન્ડન્સ છે તે ઊભારીને પા નવી ટેકનોલોજી પણ બનાવ્યું અને હિં ને તો અજ એ મળે જ દેશ જુવાણે કે આય કે જુવાણે થકી જ અ પાંચ દેશ જી મણે સીમાઓ સુરક્ષિત અહીંયા એટલે હાણે છેલે આટલો ચોંધી કે દેશ જ જે જુવાણ એ દેશની પાણી સંસ્કૃતિ સંવર્ધનની જવાબદારી ખણે ફક્ત પાંચ ઘર જે પાલન પોષણ લ કરીને ન પણ દુનિયા કે પાક નયો દેખાસ એના કરીને બજાર પંજીોળો નો ગોલ બનાઈએ અને સરકારે આ એ જુવાન એ કરીને એટલી બધી મહેનત કરે તો જુવાન પર સરકાર કે બતાઈ બત કે દિએ કે અસાજા માહિત રહ્યો અસી પણ આજા વિયા થઈને હેસ કે જરાય પણ આંચ અચેલા નહીં ડિયું એટલે બ થી એકથી કરીને બ હજાર ત્રીસ જે વચ્ચે ની જે વસ્તી 78 મિલિયન જેટલી વધે જી શક્યતા આજ સજી દુનિયા ઘની રહી તો તમે ભારત પાંજ અગ્યા વધે મણી જ દેસે કરતા પાંજા જુવાન સારે મે સારી પ્રગતિ કરી એ અડો પાસ જે તમનેતાજી આમણી તરફ એક આશાએ આગામી પંદર વરમાં છો મન નોકરિયું ઉભી થયું અને અન્ય બ વૈશ્વિક સ્તર એટલે કે દુનિયામાં પંચોતેર મિયિયન યુવાન અગર જો બેરોજગાર રોંદા તો ભારત કેદા પ્રગતિ કરી શકો બરોબર એટલે ચારસો અને રોજગાર મેસો અને બત્રીસ શ્રમ શક્તિ અજ પોંધી શિક્ષણ તાલીમ ઈ મે બહુ ઓછા હુઆ પણ હાણે હન વરે સરકાર અસંખ્ય ખર્ચો કરે દુનિયા હન પોઠિયા સતત વિચારે હા પાણ અગ્યા વધુ નઈ શક્તિ જુસ્સે સાથે પાસે દેશ કે દુનિયા નક્શે તે ના કે